હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રિયા અને સ્વાગત છે તમારું મારા કિચન પ્રિયા કી પ્યારી રસોઈમાં. મિત્રો, આજે આપણે એવી રેસીપી બનાવવાના છીએ જે આજની યંગ જનરેશન અને નાના બાળકોને ખૂબ જ પ્રિય છે. તો એ રેસીપી બનાવવા માટે મેં અહીંયા થોડા ગાજર લીધા છે, કેપ્સિકમ લીધા છે, કોબીજ લીધા છે અને ડુંગળી લીધી છે. આ બધી જ વસ્તુઓને મેં ચોપરમાં ચોપ કરી લીધી છે અને હવે આપણે થોડું આગળ પડતું આનામાં મીઠું એડ કરીશું અને આ બધી શાકભાજીને સારી રીતે મીઠામાં કોટ કરી લઈશું. મીઠાનું પ્રમાણ આગળ પડતું એટલા માટે રાખવાનું છે કે શાકભાજીમાંથી પાણી છૂટશે એટલે મીઠાનું પ્રમાણ ઓછું થઈ જશે, એટલે પાછળથી એડ ના કરવું પડે, એટલા માટે થોડું આપણે આગળ પડતું એડ કરવાનું છે. હવે આપણે આ શાકભાજીને સાઈડમાં રાખી દઈશું અને હવે આપણે બનાવવાની છે lal chatney. તો એના માટે મેં અહીંયા 4 ટામેટાં લીધા છે. લગભગ અહીંયા 250 ગ્રામ જેટલા ટામેટાં છે અને ટામેટાના આવી રીતે ચાર ચાર ભાગ કરી લેવાના છે, કેમ કે આપણે આને બોઇલ કરવાના છે એટલા માટે. હા, આપણે અહીંયા સ્ટ્રીટ સ્ટાઇલ lal chatney બનાવવા જઈ રહ્યા છીએ. તો એના માટે મેં અહીંયા ટામેટાં તો કટ કરી લીધા અને 1 ઇંચ જેટલો મેં અહીંયા આદુનો ટુકડો લીધો છે, એને પણ આપણે ઝીણું ઝીણું આવી રીતે કટ કરી લેવાનું છે. અને સાઈડમાં મેં તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો એની અંદર આપણે આ કટકા કરેલા ટામેટાં એડ કરી દઈશું અને આદું પણ આની જોડે જ એડ કરી દેવાનું છે. હવે મેં અહીંયા 15થી 20 નંગ જેટલી લસણની કળીઓ લીધી છે. મિત્રો, અહીંયા મેં લસણના ફોતરા નથી કાઢ્યા, માત્ર આગળ પાછળના દાંડલા જ કટ કર્યા છે. લારીવાળા લસણની ચટણી, મોમોઝની ચટણી આવી જ રીતે બનાવતા હોય છે, ફોતરા સાથે જ એડ કરી દે છે. અને પછી તમારી જોડે લાલ સૂકા મરચાં હોય તો એ 4-5 અંદર એડ કરી દો, કેમ કે આપણે કલરનો ઉપયોગ જરા પણ કરવાનો નથી. મારી જોડે લાલ સૂકા મરચાં નથી તો મેં કશ્મીરી લાલ મરચું પાવડર 2 ચમચી ઉમેર્યું છે અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરવાનું છે. અને હવે આપણે અહીંયા 2 ચમચી જેટલો કોર્નફ્લોર લેવાનો છે અને કોર્નફ્લોરમાં થોડું પાણી ઉમેરી અને સ્લરી બનાવી લેવાની છે. અત્યારે આપણે લારીવાળા ચટણી બનાવતા હોય છે, lal chatney એ બનાવવા જઈ રહ્યા છીએ. તો જો તમારી જોડે એવી નથી બનતી તો આ રીતે તમે બનાવશો ને lal chatney, તો એકદમ લારીવાળા ઠેલેવાળા જેવી જ આ ચટણી એકદમ બનશે. તો આ બાજુ ટામેટાં ઉકળવા લાગ્યા છે, તો એની અંદર આપણે આ સ્લરી એડ કરી દેવાની છે અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. જ્યાં સુધી ટ્રાન્સપરન્ટ ટાઈપનો આ કલર ના થાય પાણીનો ત્યાં સુધી આને ઉકળવા દેવાનું છે. મિત્રો, અહીંયા આપણે કોઈપણ જાતનો કલર નથી એડ કરવાનો, છતાં પણ જુઓ લાલ ચટાક એકદમ સરસ મજાની દેખાય છે ને. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આને આપણે સાઈડમાં મૂકી દઈશું ઠંડુ થવા માટે. ઠંડુ થઈ જાય પછી આની પ્રોસેસ આપણે જોઈશું. તો બીજી બાજુ આપણે જોઈ લઈએ, અહીંયા 2 કપ જેટલો આપણે મેંદો લેવાનો છે.
તમે ઈચ્છો તો અડધો કપ મેંદો અને અડધો કપ તમે અહીંયા ઘઉંનો લોટ પણ લઈ શકો છો. હવે આપણે આની અંદર ઓઇલ, તેલ કે મીઠું કંઈ જ એડ નથી કરવાનું, માત્ર પાણીથી જ આપણે આનો લોટ બાંધવાનો છે. ઘણા લોકો ઓઇલ ઉમેરતા હોય છે, એનાથી આજે મોમોસ આપણે બનાવી રહ્યા છીએ તો એનું ઉપરનું પડ ટ્રાન્સપરન્ટ ટાઈપ થઈ જાય છે, જે આપણે નથી કરવાનું, એકદમ વ્હાઈટ બનાવવાના છે. તો અહીં સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. તો હવે આ લોટને આપણે 10 મિનિટ માટે મૂકી દઈશું સાઈડમાં. અને હવે જોઈ લઈએ શાકભાજી, એમાં પાણી કેટલું છૂટ્યું છે. તો શાકભાજીમાં એકદમ પાણી નીકળવા લાગ્યું છે. તો આપણે આવી રીતે હાથની મદદથી મુઠ્ઠી વાળીને બધું જ પાણી આપણે નિતારી લેવાનું છે. જો એવી રીતે વાર લાગે તો તમે એક આ રીત બતાવું તમને. કપડું લેવાનું છે અને કપડામાં શાકભાજી બધા એડ કરી દેવાના છે. કપડામાં એડ કરીને પછી આવી રીતે તમે વાટશો તો પાણી એકદમ સરસ નીકળી જશે અને એકદમ ડ્રાય થઈ જશે શાકભાજી. એવી રીતે બધું જ આપણે શાકભાજીને પાણી કાઢી લેવાનું છે. આવી રીતે વારાફરતી થોડું થોડું લઈને હાથોથી કરશો તો થોડું પાણી રહી જશે, પરંતુ કપડામાં જરા પણ પાણી રહેશે નહીં. તો બધી જ શાકભાજીમાંથી આપણે પાણી કાઢી લીધું છે અને હવે મેં અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. એને આવી રીતે હું છીણીની મદદથી છીણી લઈશ થોડુંક. જો તમે કટકા કરશો તો મોઢામાં આવશે, તો ઘણાને એનો ટેસ્ટ નથી પસંદ હોતો, એટલા માટે તો આપણે આદુને આવી રીતે છીણી લીધું છે. અને 4-5 લસણની કળીઓ પણ આવી રીતે આપણે આની જ અંદર આવી રીતે છીણી લેવાની છે, ગ્રેટ કરી લેવાની છે. એનાથી એનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. અને હવે વધારે કંઈ ઉમેરવાનું નથી. લીલા ધાણા અહીંયા તમને જેટલા ઈચ્છો એટલા એડ કરી શકો છો. સાથે મેં અહીંયા લીલા ધાણાના દાંડલા હોય ને એ પણ મેં ધોઈને ઝીણા ઝીણા સમારીને રાખ્યા છે, એ પણ મેં અંદર એડ કરી દીધું. અને એક નાની ચમચી જેટલું કાળા મરીનો પાવડર ઉમેર્યો છે અને સ્વાદ અનુસાર અહીંયા થોડુંક આપણે મીઠું ઉમેરવાનું છે. આપણે મીઠાનો ટેસ્ટ કરી લેવાનો છે, કેમ કે આગળ પણ આપણે મીઠું એડ કરેલું છે એટલા માટે. તો અહીંયા આપણું સ્ટફિંગ તૈયાર છે. અને હવે આપણે લોટ જોઈ લઈશું. તો લોટ સરસ એવો સોફ્ટ થઈ ગયો છે, પરંતુ હજી પણ આપણે આવી રીતે મસળી મસળીને એકદમ ચીકણો કરી લેવાનો છે. હવે લોટમાંથી આપણે નાની નાની લોઈ બનાવી લેવાની છે. એટલે પાણીપુરીની પૂરી બનાવતા હોઈએ એનાથી થોડુંક આપણે અહીંયા મોટું બનાવવાનું છે. તો બધા જ લોટને તમે આવી રીતે કટકા કરી લેશો તો ફટાફટથી પૂરી બની જશે. અને જો તમે એક એક બનાવશો ને તો વાર લાગશે. તો આવી રીતે હું બબ્બે લઉં છું લોહીને ફટાફટ આવી રીતે ગોળ ગોળ કરીને બાઉલમાં આપણે મૂકતા જઈશું તો ફટાફટ બની જશે, વાર પણ નહીં લાગે.
તો બધા જ લુવા બની જાય એના પછી આપણે અડધા પાવડા જેટલું આની અંદર ઓઇલ ઉમેરવાનું છે અને 2 ચમચી જેટલો મેંદાનો લોટ ઉમેરવાનો અને હાથોથી આ ઓઇલ અને લોટને આ જેટલા પણ આપણે લુવા બનાવ્યા છે એની અંદર આપણે કોટ કરી લેવાનો છે, જેનાથી આપણે પૂરી બનાવીએ ત્યારે ચોટે નહીં એટલા માટે. હવે આપણે પૂરી બનાવીશું. તો પૂરી બનાવવા માટે આપણે જેમ સાદી પૂરી બનાવીએ એવી રીતે જ બનાવવાની છે, બસ પાણીપુરીની પૂરી કરતાં થોડીક મોટી બનાવવાની છે. અને એક સાથે આપણે બધી જ પૂરી નથી બનાવી લેવાની, 4થી 5 પૂરી જેટલી આપણે એક સાથે બનાવી લેવાની છે, એનાથી વધારે નથી બનાવવાની. જો પૂરી સુકાઈ જશે તો પછી ચોટશે નહીં. હવે આ પૂરીની અંદર આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ સ્ટફિંગ આપણે જેટલું તમને અંદર માવો જોઈતો હોય એ પ્રમાણે સ્ટફિંગ એડ કરવાનું છે અને સાઈડની કિનારીમાં આવી રીતે તમારે ડિઝાઇન બનાવતા જવાનું છે. તમે જોઈ શકો છો અને તમને ખ્યાલ આવી જ ગયો હશે કે અત્યારે મેં શું બનાવ્યું છે. હા મિત્રો, મેં અત્યારે બનાવ્યા છે મોમોઝ. તમે આવી રીતે હાથોથી પણ એનો શેપ આપી શકો છો અને જો તમારી જોડે મોલ્ડ છે તો તમે એમાં પણ આને બનાવી શકો છો, પરંતુ મને હાથોથી જ આવી રીતે ગમે છે, કેમ કે ફટાફટ બની જાય છે. મોલ્ડમાં અંદર ભરો મૂકો અને વાર લાગે. બધાને સ્ટાઇલ અલગ અલગ હોય છે, બધાને અલગ અલગ રીતે ફાવતું હોય છે. મને આ રીતે ફાવે છે અને આ ફટાફટથી બની પણ જાય છે અને આનો શેપ દેખાવામાં પણ ખૂબ જ સરસ દેખાય છે. તો આ બધા જ મોમોઝ અહીંયા તૈયાર થઈ ગયા છે અને બીજા મેં અહીંયા ઇડલીના કુકરમાં નીચે પાણી મૂકી દીધું છે ગરમ થવા માટે અને ઉપર મેં અહીંયા લીધી છે એક ચાયણી અને ચાયણીમાં નીચે મેં તેલ લગાવી દીધું, જેથી આ મોમોઝ નીચે ચોંટે નહીં. અને બધા જ મોમોઝ આપણે આવી રીતે મૂકી દેવાના છે અને મોમોઝને આપણે બોઇલ કરી લેવાના છે. આપણે મોમોઝનું કુકર લેવાની કોઈ જ જરૂર નથી, તમારી જોડે ઘરે જે છે એમાં પણ તમે મોમોઝ સરસ રીતે બનાવી શકો છો, જે આજે હું તમને બતાવી રહ્યો છું. અને તમે એન્ડમાં તમે પોતે જ કહેશો કે ખરેખર મોમોઝનું કોઈ આપણે કુકર લેવાની જરૂર છે જ નહીં. અને ઉપરથી આપણે મોમોઝ ઉપર ઓઇલ લગાવી દઈશું આવી રીતે અને પછી ઢાંકીને આપણે 15 મિનિટ સુધી આને બોઇલ થવા દઈશું. અને આ બાજુ ટામેટાં ઠંડા થઈ ગયા છે તો આપણે એને મિક્સર જારની અંદર પાણીની સાથે જ એડ કરી દેવાનું છે અને સરસ એવા પીસી લેવાનું છે. અને બસ આ ચટણીમાં બીજી કોઈ જ પ્રોસેસ કરવાની રહેતી નથી, બસ પીસીને તમે બીજા બાઉલમાં એકમાં કાઢી લો. અને આ બાજુ 15 મિનિટ થઈ ગઈ છે અને મોમોઝ સરસ એવા બોઇલ થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને મોમોઝ કાઢી લઈશું. હા મિત્રો, આપણે બોઇલ કરવા માટે જ્યારે બોઇલ કરવા મૂક્યા ત્યારે ગેસની ફ્લેમને આપણે લો ટુ મીડિયમ જ રાખી હતી, હાઈ ફ્લેમ પર આપણે આને બોઇલ નથી થવા દેવાના. તો બધા જ મોમોઝને આપણે કાઢી લઈશું. અને અહીંયા તમે ચટણી પણ જોઈ શકો છો કે લાલ ચટાક એકદમ લાલ દેખાય છે. આપણે આની અંદર કોઈ જાતનો કલર નથી ઉમેર્યો.
છતાં પણ લારીવાળા જેવી દેખાય છે ને ચટણી ખાવામાં પણ એટલી જ ટેસ્ટી છે. તો મોમોઝને તમે આવી રીતે પણ તમે સર્વ કરી શકો છો. અને હા, તમે જો ડીપ ફ્રાય કરવા માંગતા હોય તો થોડા મોમોઝ આપણે ડીપ ફ્રાય પણ કરી લઈએ કે એ કેવા લાગે છે. પરંતુ આવી રીતે લગભગ બધાને પ્રિય જ હોય છે અને આનાથી વજન પણ વધતું નથી. અને જે લોકોને ડીપ ફ્રાય ગમે છે તો એવી રીતે પણ તમે કરી શકો. તો બે થોડાક અહીંયા ડીપ ફ્રાય કર્યા છે, એ પણ ખાવામાં એટલા જ ટેસ્ટી છે અને બોઇલ કરેલા પણ એટલા જ ટેસ્ટી લાગે છે. અને ચટણી સાથે જે બનાવી એ તમે જરૂરથી બનાવજો, એ ચટણી જ આ મોમોઝનો ટેસ્ટ વધારતી હોય છે. તો મિત્રો, આજની મારી મહેનત, આજની મારી આ મોમોઝની રેસિપી જો તમને જરા પણ ગમી હોય ને મિત્રો, તો પ્લીઝ વિડીયો પર લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. અને હા, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર પ્રેસ કરવાનું ભૂલતા નહીં.